સુરત માનનીય ચેરિટી કમિશનરશ્રીની ઓફિસમાં એની દાદ માગી અને ત્યાંથી અમને એનું 2022-23ની અંદર અમારું આનું ઓક્શન કરવામાં આવ્યું અને ઓક્શન કરીને એનો વહીવટ અમારે જે ઓક્શનના જે લાભાર્થી છે એમને આપવાનો છે. તે પહેલાં અહીંયા દબાણ હતું. અમે એમને વારંવાર વિનંતી કરી, એ લોકોને જાહેર નોટિસ બી આપી, હાલે બી અત્યારે બહાર નોટિસ મારેલી છે અને એ સંદર્ભમાં રૂબરૂ બી મૌખિક કરી અને જે સાદાબ છે એની સાથે ઘણીવાર ચર્ચા કરી, પણ એ અમારા સવાલના જવાબ આપી નહીં શક્યો અને એમણે એ બાબતમાં અમારી આગળ એમ કહે કે આ મારું છે, એટલે અમે એની સામે પછી લીગલી કાર્યવાહી કરવાનું અમારા ટ્રસ્ટે નક્કી કર્યું. અને અહીંયા અમે જ્યારે આવતા ત્યારે અમારી આગળ થોડીક બળજબરી બી કરવામાં આવતી, એટલે એ બળજબરીના લીધે અમારા ટ્રસ્ટે વિચાર કર્યો કે અમારો જે સમાજ છે એ બિલકુલ શાંતિપ્રિય સમાજ છે અને એ લોકોને આ વસ્તુ જરા બી પસંદ નથી. એટલે અમારી સમાજની મિટિંગ મળી, એમાં બધું નક્કી કરવામાં આવ્યું કે આપણે લીગલી જે કાર્યવાહી કરવાની એ જ કરવાની અને એના અંતે અમે લેન્ડ ગ્રેબિંગમાં એની કાર્યવાહી કરી અને ત્યાર પછીથી લેન્ડ ગ્રેબિંગમાં અમારા લગભગ 2 વર્ષ જેવા નીકળી ગયા, 2થી 3 વર્ષ, અને અત્યારે આનો જે રિઝલ્ટ અમને મળ્યો અને એ સંદર્ભમાં માનનીય ડીવાયએસપી સાહેબે આજની જે કાર્યવાહી કરી એ અંતર્ગત અહીંયા આજે ભેગા થયા અને અમને એવી ઈચ્છા છે કે હજુ બી આ લોકો વહેલી તકે અહીંયા ખાલી કરે અને શાંતિ રીતે આ જગ્યાનું એક ખુલ્લી કરી દે એવી અમારી બધાની માંગણી છે.